ઉત્તર બુનિયાદી વિદ્યાલય જંત્રાલ ખાતે શિક્ષક દિનની ઉત્સાહભેર ઉજવણી. ઉત્તર બુનિયાદી વિદ્યાલય જંત્રાલમાં તારીખ 4/9/2025ના રોજ શાળાના આચાર્ય શ્રી દિગ્વિજયસિંહ સિણોલ સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસે શિક્ષક બનેલા વિદ્યાર્થીઓ સવારથી જ શાળા સમય પહેલા આવી ગયા હતા અને સવારે પ્રાર્થના સભાથી જ પોતાનો કાર્યભાર સંભાળી લીધો હતો. આજના દિવસ માટે આચાર્ય બનેલા બહેન શ્રી પરમાર મિત્તલબેન તથા રબારી નૈયાબેન બંનેએ સાથે મળી અને સ્વશાસન દિનનું સુચારુ આયોજન કર્યું હતું. કુલ 48 વિદ્યાર્થીઓ આજના સ્વશાસન દિવસમાં જોડાયા હતા અને અલગ અલગ વિષયોનું શિક્ષણ કાર્ય સારી રીતે કર્યું હતું. સમગ્ર દિવસના સુચારુ વ્યવસ્થાપન પછી પ્રાર્થના ખંડમાં શિક્ષકોનું સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં દિવસ દરમિયાન શિક્ષક તરીકે ફરજ બજાવતા પોતાને થયેલા અનુભવોને વિદ્યાર્થી શિક્ષકોએ વાગોળ્યા હતા. સામે પક્ષે વિદ્યાર્થીઓએ પણ આજે બનેલા શિક્ષકોના શિક્ષણ કાર્ય બાબતે પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. આજના દિવસના આચાર્ય બેન શ્રી મિત્તલબેને શિક્ષક દિનનું મહત્વ સમજાવ્યું હતું, તો રબારી નૈયાબેને પણ પોતાના અનુભવોને આગવી શૈલીમાં વાગોળ્યા હતા. શાળાના શિક્ષક શ્રી મનુભાઈ સોલંકી, શિક્ષક શ્રી કિરીટસિંહ મકવાણા, શિક્ષિકા બહેન સુમલતાબેન સાક્ષી તેમજ બીએડ કોલેજના પ્રશિક્ષણાર્થી બહેન જ્યોતિબેન ઠાકોરે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. શાળાના આચાર્ય શ્રી દિગ્વિજયસિંહ સિનોલ સાહેબે પણ આ પ્રસંગે એક શિક્ષકનું સમાજમાં સ્થાન અને તેની ભૂમિકા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરી આજના દિવસનો મહિમા વર્ણવ્યો હતો. ત્યારબાદ આજના દિવસ દરમિયાન જેને સૌથી સારું શિક્ષણ કાર્ય કર્યું હોય એવા વિદ્યાર્થીઓમાં પ્રથમ ક્રમાંકે શ્રી ગણપતભાઈ ગણાવા, દ્વિતીય ક્રમાંકે શ્રી કિરણબેન પરમારને તથા તૃતીય ક્રમાંકે શ્રી પ્રિયંકાબેન પરમારને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષક શ્રી મનુભાઈ સોલંકી તથા શ્રી જયેશભાઈ પટેલ સાહેબે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન આજના દિવસે શિક્ષક બનેલા શ્રી કિશનભાઈ પરમારે કર્યું હતું. ઈશ્વર ઠાકોર, Vande Matram News Gujarat, Borsad.